નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું મહેશ પટેલ કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે ખેતીમાં એવા જટિલ પ્રશ્નો છે કે રોગ અને જીવાત, એના માટે ખેડૂત અઢળક ખર્ચ કરે છે. તો આપણે સંકલિત નિયંત્રણ અને ઓર્ગેનિક રીતે આપણે પ્રકૃતિને નુકસાન કર્યા વગર આપણે જૈવિક નિયંત્રણ કરવું હોય તો એના માટે સૌથી શ્રેષ્ઠ એક ટેકનોલોજી છે જે CVR technology તરીકે ઓળખાય છે. જે આપણી જમીન છે એ જમીનની 2 ફૂટ નીચેની માટી એને લઈ 15 કિલો જેવી માટી લેવાની અને એ માટીને સૂકવી દેવાની. સુકાઈ ગયા પછી એ માટીને ચાળી અને ઝીણો ભૂકો જે છે એમાં 15 કિલો માટી ઉપર 500 ગ્રામ એરંડિયું, જે ખાવાનું આવે એરંડિયું, એ એરંડિયું મિક્સ કરી અને લોટની જેમ આપણે મોહણ આપી દેવાનું. અને એ માટી લઈ અને 200 લીટર પાણીનું બેરલ જે છે એમાં નાખી અને 10 મિનિટ આ રીતે ગોળ ગોળ ઘડિયાળના કાંટાની જેમ હલાવવાનું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે એમાંથી સાડીના કપડું મૂકી અને આખો પંપ એમાં ગાળી અને ભરવાનો અને પછી સ્પ્રે કરવાનો. માટીના એવા ફાયદા છે કે કોઈ પણ જીવાત જે છે એનું નિયંત્રણ એવી રીતે થાય કે એને શ્વસન તંત્ર પીઠ દ્વારા થાય, ચામડીથી શ્વાસ લે. એટલે જે માટીનો છંટકાવ થશે એ માટીની પરત એના પર ચોંટી જશે, જેનાથી શ્વાસ લેવાની ક્રિયા બંધ થશે, એટલે સંકલિત નિયંત્રણ થઈ જશે. બીજું કે કોઈ પણ જીવાત છે, ચૂસિયા જીવાત છે કે કોઈ પણ ઈયળ છે, તો હવે એ પાન ખાય અથવા રસ ચૂસે તો 2 ફૂટ નીચેની માટી એવી ચીકણા પ્રકારની આવે છે કે જેનાથી કોઈ પણ જીવાત ચૂસે અથવા ઈયળ ખાય તો એને જઠરમાં એ ચોંટી જાય છે, એટલે એ ભૂખ્યું મરી જાય છે. કારણ કે 2 ફૂટ નીચેની માટી ચીકણી પચતી નથી, એટલે ઈયળનું પણ નિયંત્રણ થાય, ચૂસિયા જીવાતનું પણ નિયંત્રણ થાય. અને એમાંથી જે કંઈ જીવાત જે ક્વોલિટી બને છે એ એકદમ અદ્ભુત પ્રકારની બને છે. બાકી એરંડિયાથી જે ન્યુટ્રિશન મળે છે માટીના એ પણ અદ્ભુત મળે છે. અને જેવા માનો કે ધાન્ય વર્ગના પાક છે કે આપણે જે જુવાર છે, ઘઉં છે, આ પ્રકારના જે કંઈ પાકો છે એમાં જે ન્યુટ્રિશન વેલ્યુ છે 17 17 પ્રકારના પોષક તત્વો એમાં મળી રહે છે અને અદ્ભુત રીતે રિઝલ્ટ મળે છે. અને ખાસ કરીને જુવારના પાકમાં, મકાઈના પાકમાં જે આ લોકો જે સ્પ્રે કરે છે એનાથી જે કંઈ પાક નીકળે છે એ એકદમ અદ્ભુત નીકળે છે, જેમાંથી કોઈ પણ રીતે ઢોરને ખવડાવવામાં આવે તો ઢોર ઉથલા નથી મારતું, પેસ્ટિસાઇડ છૂટી જાય છે. પ્લસમાં રાડું જે આપણે ઓગટ કાઢે છે, ઓગટ પણ નીકળતી નથી, એટલી મીઠાશ એમાં બે છે. એટલે ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કે માટીનો પ્રયોગ કરો, પેસ્ટિસાઇડ બિલકુલ બંધ થઈ જશે અને રિઝલ્ટ અદ્ભુત આવશે. તમે માત્ર એક વીઘામાં અખતરો કરી જુઓ અને સામે તમે પેસ્ટિસાઇડ છાંટતા હોય તો બેના ડિફરન્સ તમે જોઈ લો, એકદમ અદ્ભુત પરિણામ મળે છે. વધારે માહિતી માટે અમારો સંપર્ક કરજો 99245 74209. Mahesh Patel, Kama organic store, Dhandhuka.
ચાલો,
ખેડૂત મિત્રો, આ જે વિડીયો તમે જોયો એ gopal video Vasna, નામ છે ગોરાભાઈ, એમની યુટ્યુબ ચેનલ ચાલે છે, તો એમનો પણ સંપર્ક કરો અને વધારે માહિતી પણ તમને ત્યાંથી મળશે.
લાઈક, સબસ્ક્રાઈબ.
લાઈક અને સબસ્ક્રાઈબ કરજો એટલે તમને વધારાની માહિતી અને નવા વિડીયો તમને જોવા મળશે.
Thank you, આભાર.
Thank you, આભાર.